gandhinagarના કમલ કલોલમાં મકરસંક્રાંતિની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. પર્વને લઈ બજારોમાં ભારે ખુશીની લહેર છે. નાગરિકોમાં ખરીદીનો ઉત્સાહ છલકાઈ રહ્યો છે. બજારમાં શેરડી, બોર, નાના બાળકો માટે ટોપી, વાજા જેવી વસ્તુઓ વેચાતા નાના વેપારીનો ધમધમાટ જોવા મળ્યો છે. પરંપરાગત રીતે કોટન રીલ પીવરાવી દોરી ખરીદતા ગ્રાહકોની સાથે ચાઇનીઝ દોરીનું પણ વેચાણ થઈ રહ્યું છે, જે પક્ષી, પશુ અને મનુષ્ય માટે અત્યંત ઘાતક હોવાનું નિષ્ણાંતોનું કહેવું છે. પતંગમાળા બજારમાં મુલાકાત લેતા જાણવા મળ્યું કે બજારમાં હાલ મંદીનો માહોલ છે, છતાં લોકો પર્વની ખુશીમાં ખરીદી કરવાનું ચૂકી નથી રહ્યા. સુરક્ષાની દ્રષ્ટિએ નાગરિકોને વેપારીઓ અપીલ કરી છે કે કલોલ પોલીસ ચાઇનીઝ દોરી પર કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કોઈપણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય.
હાલના અંદર પતંગ બજારના અંદર ફૂલ તેજી છે પતંગોના અંદર, પણ કોટન દોરો એટલો બધો ચાલતો નથી. તેનું કારણ ચાઇના દોરી છે. ચાઇના દોરી માર્કેટમાં એટલી બધી છે તો કોટન દોરો હાલમાં ચાલતો નથી. એટલે પબ્લિકને હું એવી નર્મ વિનંતી કરવા માગું છું કે ચાઇના દોરો વાપરવાનું બંધ કરો અને પક્ષીઓના અને લોકોના જીવ લેવાનું બંધ કરો. મહેરબાની કરી અને કોટન દોરો અપનાવો અને સારી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ.